નમસ્કાર ખેડૂત મિત્રો, હું Mahesh Rajpuriya મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફરીવાર આપણે કરશનભાઈના ફાર્મ ઉપર આવ્યા છીએ, તો પહેલાં થોડો ટૂંકમાં આપણે પાછો પરિચય લઈ લઈએ. કરશનભાઈ, તમારો થોડા ટૂંકમાં પરિચય આપો તમારો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ માળી કરશનભાઈ જેઠાજી, ગામ નોદોત્રા બ્રહ્મણવાસ. મારો મોબાઈલ નંબર 9408830370.
આપણી સાથે અખિલભાઈ પણ છે. અખિલભાઈ, તમારો પણ ટૂંકમાં થોડો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અખિલભાઈ જોશી. આત્મા યોજનામાં કાંકરેજ તાલુકામાં ફરજ બજાવી રહ્યો છું.
તો આ જે તમને મોડલ ફાર્મ, જે પંચસ્તરીય આપણે મોડલ ફાર્મની ઘણા બધા વાતો કરે છે, બરોબર, અને તમે આજે ડેવલપ પણ કર્યું છે, તો થોડી એની હાઇલાઇટ આપણે પ્રકાશ પાડો. તો ઘણા બધાને હજી મનમાં છે કે મોડલ ફાર્મ શું છે અને પંચસ્તરીય મોડલ ફાર્મ શું છે, તો એનો કન્સેપ્ટ ક્લિયર થાય.
મોડલ ફાર્મ એટલે એક ખેડૂતની આવક છે. જે આપણે જો રાજપાલ સાહેબ જો એમ કહેતા હોય કે એટીએમ તરીકે આપણે એક પ્રોડક્ટ રીતે ગમે ત્યારે ખેતરમાં આવો અને આપણે પ્રોડક્ટ આવે, જે આપણે એટીએમની અંદર જઈને પૈસા લઈને આવો, એ રીતે આપણી પ્રોડક્ટ હાજર ને હાજર હોય છે ગમે ત્યારે. અમારા આત્મામાંથી જે પ્રેરણા મળી હોય તો આપણે અખિલભાઈ, પૂજાબેન, પ્રવીણાબેન, મહેશભાઈ પણ અમને બે ત્રણ વખત તો એમને ભાઈ મળ્યા અને અમને પણ અમને પ્રેરણા સારી મળી કે કરશનભાઈ, તમે મોડલ ફોર્મ એક બેઠું કરો તો તમને આવક સારી મળશે, મિક્સ પાક કરો. તો એમની વાત બધાને મેં ધ્યાનમાં રાખી. આપણે સુભાષ પાલેકરજી પણ એમના હું તાલીમ મોકલેલો છું, એટલે એમને કહે કે ભાઈ મોડલ ફોર્મમાં સારી આવક થાય છે અને 100%ની સારી આવક થાય છે. તો મેં એની અંદર એક મિક્સ પાક કર્યો. મિક્સ પાકની અંદર મેં સ્ટાર્ટિંગમાં જો મગફળી ત્રીજા મહિનામાં વાવી, મગફળીની અંદર મેં મરચાં વાવી, મરચાંની બે સાઈડની અંદર મગફળીની અંદર પપૈયા વાયા 5 બાય 7 ઉપર, અને પપૈયાની અંદર એ બધો મગફળી લેવરાઈ ગઈ, મરચાં લેવરાઈ ગયા. એના પછી મેં ચોમાસું આવ્યું, ચોમાસાની એન્ડમાં પણ મેં ઓબા પણ વાયા છે. ઓબાની એક લાઈન કરી, એક મોસમીની કરી, એક ઓબાની કરી, એક નીંબુની લાઈન કરી. આવી રીતે કરીને મેં એક વૃક્ષ પણ એક જંગલ મોડલ ફોર્મ તરીકે વાવ્યું છે. અને એની અંદર જે જગ્યા પડી હતી એની અંદર મેં પાલક વાયા, ભાઈ હુંવા વાવી, મેથી વાવી, ધોણા વાયા અને પેલી બાજુ ભાગમાં જો એટલે ટમાટા, કોબીજ, ફુલાવર અલગ અલગ મોડલ ફોર્મની અંદર વાયા. અને જ્યારે હું ઘરથી બહાર અંદર ખેતરમાં આવું કે જ્યારે એ પ્રોડક્ટ હાજર હોય છે, અત્યારે પણ પપૈયા પણ ચાલુ છે, ધોણા અને મેથીને પણ ચાલુ છે. અત્યારે સારામાં સારી આવક એની અંદર થાય છે. અને હું કદાચ મારે 12 મહિના હજી નથી થયા કે મેં ભાઈ મિક્સ પાક કર્યા ને, અને એની અંદર 2 લાખથી વધારે વધારે આવક પણ સારી મને મળી ચૂકી છે. એક આ કેટલું 30 ગુંઠાનું છે વાવેતર. તો આ બધા પણ ખેડૂતો જો આ રીતે મોડલ ફોર્મ કરશે તો ખેડૂતની આવક ડબલ થઈ શકશે. અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પણ એક સપનું હતું કે ભાઈ ખેડૂતની આવક ડબલ કરવી, તો 110% હું ગેરંટી સાથે કહી શકું કે ભાઈ આવક ડબલ થઈ શકે છે. પછી હું બધું પ્રાકૃતિક છે, કોઈ મારા ખેતરની અંદર રાસાયણિક દવા નહીં, કોઈ રાસાયણિક ખાતર નહીં અને કોઈ પેસ્ટિસાઇડની દવા નથી. બધું જાતે બનાવવાનું, જીવામૃત પર બધું ચાલે છે અને ગાય આધારિત. અને એના પોચે એમથી પણ હું ખેતી કરું છું કે અને બીજની માવજત આપી ઘન જીવામૃત હોય કે જીવામૃત હોય કે આચ્છાદન, પણ એના સાથે પણ હું આ બધું ખેતી કરું તો ખેડૂતને કોઈ બહારથી વસ્તુ લાવવી ના પડે અને આવક સારામાં સારી થાય છે.
તો મિત્રો, આજે કરશનભાઈએ જે એમની વાત કરી છે મોડલ ફાર્મની, બરોબર, તો જોઈ શકાય છે કે આપણે જેસલભાઈને કહીશું કે આપણે જે પપૈયાની ખેતી છે, એમની શાકભાજીની જે ખેતી છે, એ તરફ પણ કેમેરો થોડો ફેવરે તો એ પણ આપણને દેખાઈ શકે કે કઈ રીતનું એમને શું કરેલું છે. અને ખરેખર આજે મોડલ ફાર્મની જે કન્સેપ્ટ છે એ આજે અહીંયા ભાઈ કરશનભાઈએ ક્લિયર કરીને બતાવ્યું છે કે આ રીતનું આપણે જંગલ ફાર્મ અથવા મોડલ ફાર્મ, પંચસ્તરીય મોડલ ફાર્મ આપણે જો બનાવશું ખેડૂતો, તો ખરેખર આવક આપણી ડબલ થશે. આ પ્રસંગે અખિલભાઈને પણ કહીશ કે એ પણ બે શબ્દો બોલે.
નમસ્કાર. અત્યારે આપણા ગુજરાતના મહામહિમ રાજ્યપાલ શ્રી નું એક બીડું ઝડપ્યું છે સમગ્ર ગુજરાતમાં કે તમામ ખેડૂતો આગળ આવે અને પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધે તે માટે થઈને આત્માના સહિયારા પ્રયાસથી સૌ અમે ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે આપ શરૂઆત કરો પ્રાકૃતિક ખેતીની. અહીંયા અત્યારે અમે દાંતીવાડા તાલુકાના બ્રાહ્મણવાસ ગામે કરશનભાઈના ખેતરે અહીંયા ઉપસ્થિત છીએ. છેલ્લા 4 વર્ષથી એ પણ આત્માથી પ્રેરિત થઈને આત્માની તાલીમો મેળવી, માહિતી મેળવી, સુભાષ પાલેકરજીની તાલીમોમાંથી આજે 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી થકી ખૂબ સારી આવક મેળવી રહ્યા છે. અત્યારે અમે એમના મોડલ ફાર્મ જે એમને બનાવ્યું છે એમાં પણ સરકાર સબસિડી આપે છે, 13,500 તમને મોડલ ફાર્મના આપે છે. તો તમામ ખેડૂત મિત્રને વિનંતી કરીએ છીએ કે એક મોડલ ફાર્મ તમારા ખેતરમાં પણ આવું વિકસાવો અને એ મોડલ ફાર્મ થકી આપ ખૂબ સારી એવી આવક મેળવો. તો તમામ ખેડૂત મિત્રોને એક વિનંતી કરીએ કે પ્રાકૃતિક ખેતી આપ વધુમાં વધુ ખેડૂતો આ અભિયાનમાં જોડાય તેવી તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે.
તો બાજુમાં અખિલભાઈનો આ પ્રસંગે ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. બાજુમાં એમને શાકભાજી પણ વાવી છે, તો આપણે થોડી શાકભાજીની પણ એક ઝલક જોઈ લઈએ અને કરશનભાઈ એના વિશે પણ થોડી માહિતી આપશે. કરશનભાઈની શાકભાજીનું થોડું એ જોયું તો કરશનભાઈ તમને બતાવે છે કે આ શાકભાજી એમની વાયેલી છે. આ પણ મોડલ ફાર્મનો જ એક ભાગ છે. તમે જોઈ શકો છો, લસણ છે, ડુંગળી છે, કોબીજ છે, ફુલાવર છે, બાજુમાં રીંગણ છે. અલગ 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 મોડલ ફાર્મની અંદર એમને વધારેમાં વધારે કેટલા કેટલા કર્યા છે છોડ આમાં? કેટલી જાતો છે?
આમાં લગભગ અંદાજે 10-12 જાતો હશે અંદાજે અત્યારે હાલમાં.
બરોબર.
એનાથી જો જંગલ મોડલ ફોર્મ છે ને એનાથી વધારે એમાં પ્રાકૃતિકની અંદર બધા વાયેલા છે.
હમ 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 હમ
તો કોઈ પણ શાકભાજી લો, ટમેટા હોય, ફુલાવર, કોબીજ, ડુંગળી, લસણ, ગલગોટા, મરચાં, રીંગણ, એની અંદર કોઈ ખામી રહેતી નથી.
હમ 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 હમ
તો ખેડૂત મિત્રોને મારે ખાસ આપની માધ્યમથી કેવું છે કે તમે સુકોમ રાસાયણિક ખાતર લાવી અને ધરતી માતાને બંજર બનાવો છો.
હમ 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 હમ
એમાં ગાય માતાના ઓતેડામાં 16 પ્રકારના પોષક તત્વ ભરપૂર પ્રમાણમાં છે.
હમ.
એના સોણ અને જણ થકા આપણને મળે છે. તો જીવામૃત આપી અને વાવેતર કરો તો આપણા ખર્ચ ઘટશે, આપણો સ્વાદ બચશે. તો મારી ખાસ વિનંતી કે તમે કોઈ રાસાયણિક કે દવા લેવાની જરૂર નથી. બિલકુલ રાસાયણિક દવા વગરનું મારું ખેતર છે. શાકભાજી તમે જુઓ, પેલી બાજુ મારે ઘઉં છે, તમે ઘઉંનો પણ જોજો, બટાકા જુઓ, ઉત્પાદનમાં કોઈ ફેરફાર નથી થતો. એક એકરમાં મેં બાજરી 1.5 કિલો સાહેબ મેં પહેરાઈ હતી અને 95 મણ બાજરીથી મારે.
બરોબર.
અને સારું પકવશો તો આપણા માલનો આપણા ભાવ કરીને એનું માર્કેટિંગ કરી શકશો. તો બાજરી મારી 700-800 રૂપિયા મેં કમ્પ્લીટ બાજરી મેં વેચાણ કર્યું છે અને આજે પણ 800 રૂપિયા મારે બાજરી લઈ જશે. એના પછી આપણે જે પપૈયાની જે વાત કરું તો અહીંયા ઘેર બેઠા મારે 50 રૂપિયે અને 55 રૂપિયા લઈ જશે. તો શાકભાજી પણ સારામાં સારી વેચાય છે. તો આપણે શું કામ આપણે ઝેરવાળું પકવું અને કોકને કેમ ખવડાવવું?
હમ હમ.
તો આપણું કોકનું સ્વાસ્થ્ય બચે તો આપણે કુદરતની પણ દુઆ મળશે, ભગવાનની દુઆ મળશે. તો આવી રીતે આપણે સૌ બધા મળી અને પ્રાકૃતિક ખેતી કરો તો આપણો ખર્ચ ઘટશે, આપણી ધરતી માતા બચશે, આપણી ગાય માતા બચશે, આપણું સ્વાદ બચશે, આપણો ખર્ચ ઘટશે. તો આવી રીતે બધા ખેતી કરો તો એમાં મજા રહેશે.
મિત્રો, આજે કરશનભાઈએ જે મોડલ ફાર્મ બનાવ્યું ખરેખર એક સુંદર છે અને તમે જોવા પણ આવી શકો છો. જે દાંતીવાડાવાળો રોડ જાય છે ગામથી નાંદોત્રા બ્રાહ્મણવાસ જે રોડ છે એ રોડ ઉપર જ એમનું ફાર્મ આવેલું છે. તો ફરી એકવાર કરશનભાઈને કહું, તમારો કોન્ટેક્ટ નંબર આપો જેથી કરીને આપણા ખેડૂતો તમારા સુધી પહોંચી શકે અને તમારા ફાર્મની મુલાકાત લઈ શકે.
સરસ. જો મારો કોન્ટેક નંબર હતો 94088 30370, 94088 30370. અને કોઈ પણ કોઈ પ્રાકૃતિક ખેતી વિશે કોઈને પણ અડધી રાતના મારા જોડે ફોન આવશે તો હું ફોન ઉપાડીને એમને જવાબ આપીશું. અને મારા મોડલ ફાર્મની અંદર તો બીજા જિલ્લામાંથી રોજે રોજ ક્યારેક તો બબે બસ, ચાર ચાર બસ અને કોઈક ટાઈમે 125 માણસો હોય, 150 હોય, કોઈક ટાઈમે તો લગભગ 250થી 300 માણસોનો મુલાકાત લેતા હોય છે. તો મહિનાની અંદર 1000થી 1200 માણસો ઓછામાં ઓછા મુલાકાત લે છે મોડલ ફાર્મની. અને હું કમ્પ્લીટ પરમાનન્ટ હું એમના માટે 1.5થી 2 કલાક સમય લઈ એમને ચા પાણી અને એમનું માર્ગદર્શન પણ આપણે પ્રાકૃતિક ખેતી વિશે હું આપું છું, મોડલ ફાર્મ વિશે આપું છું, મિક્સ ખેતી વિશે પણ હું આપીને એમને માર્ગદર્શન હું કરું છું. અને આરામથી પણ ખેડૂતો સાંભળે છે. અને ખેડૂતોના પાછા જે ફોન આવે છે, મુદ્રામાંથી કચ્છ જિલ્લાના હોય, સાબરકાંઠા જિલ્લાના હોય, અને એ લોકોના ફોન આવે કે કરશનભાઈ, અમારા ખેતી કરવી છે તો કેવી રીતે કરશું? તો જે મારાથી જેટલું મને આવડત છે એટલું હું એમને માર્ગદર્શન આપી અને હું માર્ગદર્શન આપીને એમને જોડે ખેતી પણ કરાવું છું. દાંતીવાડા તાલુકામાં પણ ઘણી જગ્યા ઉપર હું જઉં છું, મિટિંગમાં પણ આપણે આત્મા દ્વારા કરવામાં આવે છે. ખેડૂતોને ટ્રેનિંગ તો હું આપું છું ટ્રેનર માસ્ટર તરીકે. અને આપણે મોદી સાહેબનો મન કી બાતનો કાર્યક્રમ અહીંયા રાખ્યો તો જિલ્લાના આપણે જે દાંતીવાડા શક્તિ કેન્દ્રના જે તમામ ભાઈઓ હતા એ આપણે અહીંયા મન કી બાતનો પ્રોગ્રામ સાંભળી અને આખી મોડલ ફાર્મની મુલાકાત લીધી. એમને પણ આનંદ થયો કે કરશનભાઈ બહુ ખેતી સારી કરી, આપણે બધાને ચાલુ કરો. મેં એમને કીધું આપ બધાનો સહયોગ કરી અને દાંતીવાડા તાલુકામાં સારી રીતે પ્રાકૃતિક ખેતી થાય એવો બધા સહયોગ કરો.
બરોબર. મિત્રો, જે કરશનભાઈએ વાત કરી બહુ સારી છે અને કરશનભાઈ જીવામૃત, ઘન જીવામૃતને જે બનાવે છે એ પણ થોડું આપણે એના પ્લાન્ટની પણ થોડી કરશનભાઈને કહીએ તો એમનું એક થોડો પ્રકાશ પાડે અને થોડી એની પણ માહિતી આપે. તો મિત્રો, આ કરશનભાઈનો જે પ્લાન્ટ છે તો કરશનભાઈને કહું તો થોડી આની પણ માહિતી આપે.
હવે મારી જોડે ગાયો ચાર છે, દેશી ગાયો, કાંકરેજ ગાયો.
હમ હમ.
એની અંદર શેડની અંદર બનાવેલી છે અને એની અંદર મેં પાઇપલાઇન દ્વારા જે એનું ગાય માતાનું ઝરણ છે એ ઝરણ એક બેરલ અંદર મૂકી દીધું છે 200 લીટરનું, એની અંદર એકઠું થઈ જાય છે. બધું ભેળું થાય એટલે અમે આ ઝરણને પ્લાન્ટની અંદર નાખીએ, મારી બેગની અંદર હું નાખું છું અને છાશ અને ઝરણ બંને પણ મિક્સમાં પણ આપું છું ખેતીની અંદર. અને આ એક હમણાં આપણે આત્મામાંથી એક પ્લાન્ટ પણ આપ્યો છે, એની અંદર આપણે ભાઈ 5000 લીટરનો તો 60,000 રૂપિયા એમાંથી પણ એક સહાય મળે છે. તો એનો સહાયનો સરકારશ્રીનો ખૂબ આભાર છે અને અમને સહાય કરી અને એમાંથી અમને પણ સપોર્ટ મળશે જીવામૃત બનાવવા માટે. અને એ જીવામૃત હું પણ બીજા ખેડૂતોને વેચાણ તરીકે આપી ટોકનના ભાવે અને એમને પણ ખેતી કરાવવાનો હું પ્રયત્ન કરીશું પ્રાકૃતિક ખેતી.
તો મિત્રો, જીવામૃતની વાત થઈ ગઈ. તમે ઘન જીવામૃત પણ જોઈ શકો છો કે ગોબર એકઠું અહીંયા કરી અને જે આપણે જે પાકી વસ્તુ છે એના ઉપર રાખી અને અહીંયાથી જ આપણે ઘન જીવામૃત બનાવી અને આ છોડની અંદર પાયાના ખાતર તરીકે ઘન જીવામૃત, જીવામૃત પણ જવા દે છે. તો આ આખું તમને જે સિસ્ટમ બતાવી છે કરશનભાઈએ, એ આપણે ફોલો કરીએ અને ઓછા ખર્ચે વધુ નફો મેળવવા કઈ રીતે મેળવાય એની આખી આપણને સિસ્ટમ શીખવાડી છે. તો ખેડૂત મિત્રોને હું એટલું કહીશ કે આપણી આવક ડબલ કરવા માટે આ પ્રાકૃતિક ખેતી અપનાવવી પડશે. આપણે સારા રહીશું, સ્વસ્થ રહીશું તો આપણું આવનારું ભવિષ્ય પણ સ્વસ્થ રહેશે. આપણી જમીન બચશે તો આપણે આપણા આવનારા બાળકોને પણ સારી અને સ્વસ્થ જમીન આપી શકશું. આ પ્રસંગે વધુ ન કહેતા અસ્તુ. ભારત માતા કી જય, જય ગૌ માતા, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
વંદે માતરમ.